ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના અમારા નવા બ્લોગમાં. સવારના 10 વાગી ગયા છે. ઉઠી તો ક્યારના ગયા હતા, પણ બધું કામ પતાવતા હતા એટલે બ્લોગ મોડો સ્ટાર્ટ કર્યો. તો આપણે તમને અપડેટ આપી દઈએ. ભગવાનની સેવા પૂજા થઈ ગઈ છે અને ચા પણ મૂકી દીધી છે, ભાતનું પાણી મૂકી દીધું છે, ભાતનું પાણી મૂકી દીધું છે. આપણી ચા પણ રેડી છે અને રાતે મેં મગ પલાળી દીધા હતા અને ભાત પણ પલાળી દીધા છે, ડ્રેસિંગમાં છે. અને બસ જો ચા થઈ ગઈ છે, ફ્રેશ થવા ગયા છે, એ આવે પછી આપણે ચા પીએ. અને છોકરાઓ હજી સૂતા છે, કારણ કે આયુષીની તબિયત સારી નથી આજે, એને શરદી તાવ જેવું છે, એટલે એ આજે ટ્યુશન ક્લાસીસ નથી ગઈ, એટલે એ સૂતી છે. એને રુદ્ર બે સૂતા છે. રુદ્રને સારું થયું, એના પપ્પાને સારું થયું, તો આયુષીબેનનો વારો ચડી ગયો, એટલે એને જો આજ હોસ્પિટલ સારું નહીં થાય તો હજી હોસ્પિટલ લઈ જવી પડશે આપણે, એટલે હોસ્પિટલ લઈ જશું આપણે એને. અને સરસ, ચલો હિરેન આવે એટલે આપણે ચા નાસ્તો કરી લઈએ અને પછી બેસીએ રોટલી કરવા અને પછી 12 વાગે મળીએ આપણે.
તો 52 થઈ જાય, 52 ની કાપશે તો 2 મિલિયન, 3 લાખ, 2 લાખ.
2:45 જેવો સમય થઈ ગયો છે અને અમે જમવા બેસી ગયા છીએ. આજ તો કામ પણ બધું બાકી છે, કારણ કે પાણી નથી આવતું અમારે, નીચે કામ ચાલુ છે ને એટલા માટે. અને હિરણ પણ લેટ આવ્યા હતા આજ તો. આવીને સીધું બેસિંગ અમારું ખરાબ થઈ ગયું હતું, રિપેર કરવા બેસી ગયા અને હવે ફાઇનલી જમવાનો વારો આવી ગયો અમારે. એટલે અમે લોકો બેસી ગયા છીએ જમવા.
ચાલો જમવા બધા. બોલાય વાળા અમદાવાદી થામાં, અમદાવાદમાં જન્મો છો તો બધાને બોલાય, થોડો કાઠિયાવાડી થા.
અમદાવાદ ખાવાનું હોય કઈ. મગનું શાક, રોટલી, પાપડ અને રાઈસ. બસ આ છાશ કઢી છે, પણ કઢી અમે કોઈ ખાતા નથી.
કઢી.
આ સાદું સાદું ભોજન જ છે, બધાની તબિયત ખરાબ છે ને એટલા માટે. તો મળીએ પાછા.
અત્યારે 6 જેવો સમય થઈ ગયો છે અને મમ્મી બનાવે છે ચા અને હું બનાવું છું મારું હોર્લિક્સ. અને અત્યારે ઘરે મહેમાન આવ્યા છે એટલે મમ્મી બહાર હોલમાં બેઠી છે, પછી આવે એટલે કન્ટિન્યુ કરીએ.
ચલો તમે ચા પી લીધી છે અને મહેમાન પણ જતા રહ્યા છે અને આપણું કંઈક પાર્સલ આવ્યું છે, આપણે જોઈએ પાર્સલમાં શું છે. આયુષીબેન, પાર્સલ ઓપન કરો.
જોજે પસેડી કપાઈ જાય નહીં.
અનબોક્સ કરવામાં જ 5 કલાક લાગશે.
વાહ, my favourite. जिसका मुझे था इंतजार, जिसके लिए दिल था बेकरार, वो घड़ी आ गई आ गई आज.
મહિનાથી ટાઈમ હતી, મહિનાથી.
કેમ બાકી આયુ, કેવું છે?
હાલો.
મને ન થાય, તારી સાઈઝ છે.
હા, શ્યામ ફરમાં.
સરસ. ચાલો, તો આ તો આવી ગયું છે મારી સાઈઝનું. આયુષીબેનને ના થાય.
પહેલી વાર એવી વસ્તુ આવી કે જે મમ્મીની સાઈઝ ની છે.
હા, નકર દર
દર વખતે મારી સાઈઝ જ આવે એટલે આપણે કપડાં થઈ જાય.
વખતે મંગાવું મારી માટે અને આવી જાય તારી સાઈઝનું, એવું થાય આપણે.
આ વખતે એવું કર્યું, આ મંગાવ્યું મારા ટેસ્ટ થઈ ગયું તારું, એવું થયું હોય છે.
ના ના, મારી હાટું જ મંગાવ્યું તું. કેટલા દિવસથી પૂછતા ડેડીને કલર વાહે પડી હતી હું આ. નહીં સાહેબ, શું તમારું કેવું છે?
અઠવાડિયાથી તો આમાં નોટિફાઈમાં નાખ્યું હતું કે આ કલર આવે ને તો હજી પછી મગાવ.
મને મંગાઈ દેવાનું તો હવે આવું.
આ તારું જા ને બસ મોજ કર.
આ હું મને થાય બાબા જેવું ન લાગે, આ ઓલી ડોહી જેવું.
પણ નથી, આ કલર જ અવેલેબલ નથી.
બીજા કલરમાં, મારે આ કલર નથી કરવો.
તું આવું ના મંગાવતી, તું ઓલું મંગાવજે.
હરખું જ લેવાય ને મારી દીકરીને.
ઓલી બતાવ્યું તું વ્હાઈટ કલરની, પિંક ને વ્હાઈટ ડિઝાઇન વાળું, એવું તું મંગાવજે. સરસ. ચલો, તો આપણી પસંદગી. ચલો, કેટલા દિવસથી હું એની રાહ જોતી હતી, મારી પસંદગીનું તો આવી ગયું. હવે આયુષબેનને ગમશે એવું પાછું હું એને મંગાવી દઈશ. તમે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને પાણી અત્યારે છેક આવ્યું છે, તો મારા જે વાસણ ઘસવાના બાકી છે તો હું વાસણ ઘસી નાખું. વાસણ ઘસીને પછી હું રોટલી માંડીશ. આજ તો ઉઠી તો વહેલી ગઈ હતી, ચા વહેલી થઈ ગઈ હતી, પણ મહેમાન આવ્યા એટલે એમાં થોડા ખોટી થયા. હિરેન જોવે છે ઘડિયાળ હમું કે કંઈક ટોન્ટ મારું આને હું, પણ એનો મોકો નહીં આપું એ કે ટોન્ટ મારવાનો, અને એનો વારો છે. હું તમને કહીશ પછી.
આજ તો ડેડીના બરાબરનો વારો નીકળશે.
હું સમજી ગઈ હતી બધુંય, પણ હવે અત્યારે કાંઈ નથી કેવું મારે. હું તમને કહીશ પછી હું બધું. 8:30 જેવો સમય થઈ ગયો છે. ટિફિનનું કામ પતી ગયું છે, ઘરનું કામ બધું બાકી છે. પાણી હમણાં શેકાયું એટલે વાસણ પણ બાકી છે. ઘઉં દળવા નાખી દીધા છે, કપડાં ધોવાઈ ગયા છે, સુકવવાના બાકી છે. પહેલાં ફટાફટ હું નીચે જઈને ટિફિન આપી આવું, આવીને પછી બધું કામ કરું, કારણ કે આયુષ્માનની તબિયત સારી નથી એટલે એને કંઈ કામ કરવાનું નથી આપણે. એટલે આવીને ફટાફટ કામે વર્ગું તો 10, 10:30 વાગતા કામ બધું આપણું પતી જાય. તો ચલો, તમે કન્ટિન્યુ રહેજો, પછી પાછા મળીએ આપણે.
એવા ઉડે છે ને તો 11 વાગ્યા સુધી ઉડ ઉડ જ કરે, ઉડ ઉડ જ કરે, બેસતા જ નહીં.
પાછા નથી આવતા. પંખા વગરના નહીં,
પંખા વગરના છે.
એ તો હમણાંથી લેટ થઈ ગયું એને તો પેલા 8 વાગ્યા નતા.
પોપેલર વાળા.
ચાર્જિંગ વગરના રોબોટ રોબોટ.
ચાર્જિંગ વાળા, પેટ્રોલ ડીઝલ વાળા નહીં, નકર ધુવાળો કાઢે.
પડ પડ પડ.
અને પછી કેટલા વાગ્યા સુધી રહે?
નક્કી નહીં, બેટરી પૂરી થઈ ત્યાં સુધી.
કોક દિવસે ભૂત દેખાઈ ગયું હોય તો શું? ચાર્જિંગ પૂરું થાય
બહાર નીકળતા બંધ થઈ જાય.
બેટરી પૂરી થાય ત્યાં સુધી તો આટા જ મારે.
એ પ્રકાશ ઓલું દેખાઈ જાય તો.
12 જેવો સમય થઈ ગયો છે અને હું મારા બ્લોગનો એન્ડ કરું છું. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એ
લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મળીશું કાલના નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.